એવું સાબિત કરવા માંગે છે માર્કેટમાં કે કીર્તિ પટેલ ડરી ગઈ. એવું સાબિત કરવું હતું કે કીર્તિ પટેલ રાજદીપ રીબડાથી ડરી ગઈ, પણ હું કોઈના બાપથી નથી બીતી હો.
નમસ્કાર મિત્રો, કીર્તિ પટેલ અને રાજદીપ રીબડાનો અત્યારે એક વિવાદિત વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, કીર્તિ પટેલનો રાજદીપ રીબડાને ચોવીસ કલાકમાં બીજી ધમકીભર્યો વિડીયો વાયરલ કર્યો છે. જી હા મિત્રો, તેમણે ચોખ્ખું કહ્યું છે કે હું કોઈના બાપથી પણ બીતી નથી અને કોઈનાથી ડરતી નથી, મને ડરાવવાની કોશિશ કરશો નહીં અને તમે પૈસા આપશો અને માફી માંગવા માંગશો કે સમાધાન કરશો તો પણ હું હવે સમાધાન કરીશ નહીં, તેવું તે કીર્તિ પટેલ કહી રહી છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
હા હા હા, સવાર સવારમાં જાગી તો તો બાપા એવું સાબિત કરવા માંગે છે માર્કેટમાં કે કીર્તિ પટેલ ડરી ગઈ. હવે મને ખબર પડી કે બાર તારીખ સુધી મને રોકાવી કેમ રાખવી હતી. તમારે માર્કેટમાં એવું સાબિત કરવું હતું કે કીર્તિ પટેલ રાજદીપ રીબડાથી ડરી ગઈ, પણ હું કોઈના બાપથી નથી બીતી હો. હોય ને એટલાને મેદાનમાં આવી જાવું, બરાબર? મહેનતના પરસેવા છે, તમારી જેમ નથી કર્યા પૈસા ભેગા હો. એટલે હવે બધું આવશે અને પૈસા રાખો સાઈડમાં, પૈસા તો હું મારી મહેનતથી કમાઈ લઈશ, પણ તમે જે કર્યું છે ને ગામ જોડે એ હવે હું માર્કેટને કહીશ. અને મારા પૈસા નથી જોઈતા હવે હો. મને પૈસા માટે ફોન ના કરતા અને સમાધાન માટે પણ ફોન ના કરતા. અરે ફોટો.